તો રામ રામ સીતારામ, જય માતાજી બધાને. અને આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે પણ આપણે બાવળિયા કાપવાનું કામ કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે, કારણ કે હમણાં તો નવરા છીએ હાવ, એટલે જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી આપણે બીજું કંઈ કામ તો છે નહીં. તો આપણે આ વરસાદ થાય ત્યાં સુધીમાં વાડ કમ્પ્લીટ કરવાની થાય છે, પછી વરસાદ થાય પછી પાછું બંધ કરી દઈશું. એટલે જો મસ્ત આ રીતનો પાળો છે, એની માથે આપણે આ આવડો આ બાવળિયો કાપવાનો છે આજ. અને પાળા માથે મસ્ત ખણિયા નાખી દેવાના. તો શું છે કે આપણને બકરાવાળા હેરાન ન કરે અને વાડની વાડ થઈ જાય, બળતણના બળતણ થઈ જાય. અત્યારે આમ તો બીજું કંઈ કામ તો છે નહીં, વરસાદ હજી હમણાં કંઈ થવાનો છે નહીં. વરસાદને જે 10-15 દિવસની વાર લાગે એવું છે, તો આપણે ધીમે ધીમે વાડ થઈ જાય. તો એટલા માટે આપણે આ કામને લીધું છે. અને સવાર સવારમાં કાંઈક નજારો આ રીતનો છે. તો ચાલો અત્યારે ટાટા પોરે મસ્ત કામ કન્ટિન્યુ કરી દઈ, તો કામ વહેલા છતાં પૂરું થઈ જાય અને તડકો થાય પહેલાં પહેલાં તો આપણે ઘેરે વયા જઈએ એમ. તો ફાઇનલી વાગી ગયા છે 11:30 અને આપણે જો મસ્ત કામ બંધ કર્યું છે. તો એ જે બાવળિયો હતો એ બાવળિયાનું મસ્ત કટિંગ કરીને વાડે આ રીતે નાખી દીધું છે ખણિયા, અને બળતણ પણ લઈ લીધા છે આ બાજુ. અને એ અડધા બળતણ ત્યાં પડ્યા છે અને અડધા બળતણ જો આપણે બહારની સાઈડ જે કાપી નાખ્યા હતા એ અહીંયા વાવી લીધા છે. અને જે અંદરની સાઈડ છે એ આપણે મસ્ત ત્યાં બળતણ ત્યાં પડ્યા છે, કારણ કે અંદર તો કાંઈ વાંધો નહીં, એટલા માટે એને ત્યાં રહેવા દીધા છે. તો બપોર પછી મસ્ત એનું કટિંગ કરવાનું રહેશે. ને તડકાની વાત કરું તો તડકો અત્યારે બહુ ગજબ છે, ગરમી પણ ખૂબ છે. હવે તો વરસાદ થાય તો સારું એવું થયું. તો વાત કરું મારા ચેનલ વિશે, તો મારી ચેનલમાં મારા જે રોજનું વર્ક છે, જે મારું રૂટીન કાર્ય છે, જે આપણે દિનચર્યા, રોજની દિનચર્યા કી, તો એના વિશે મારો વ્લોગ બનાવું છું. અને ડેઈલી આજનો વીડિયો કાલે 6થી 7ના ગાળામાં સવારે અપલોડ કરું છું. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને વિડીયોને મસ્ત લાઈક કરો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ સારો એવો સપોર્ટ કરો, તો આપણી ચેનલ જલ્દી મોનેટાઈઝ થઈ જાય અને અમને પણ એમ થાય કે નહીં, અમારું મહેનતનું ફળ અમને મળે છે. તો ખૂબ સારો એવો સપોર્ટ કરો. તો ચાલો આપણે હથિયાર આપણા મસ્ત રૂમમાં મૂકી દઈએ અને તડકો પણ ખૂબ થઈ ગયો છે, તો જઈએ ઘરે. તો મળવી ઘરે જઈને.
તો વાગી ગયા છે 6:30 અને લાઇટ હતી નહીં એટલે આપણે વ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો, મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં. તો વાદળા જો થઈ ગયા છે ગજબ, અને પવન અત્યારમાંથી ઝપટું દેતો હતો, પણ એ પવન અત્યારે પડી ગયો છે એટલે લાઇટ આવી અને આપણે મોબાઈલમાં ચાર્જિંગ થયું. બાકી વાદળાની જમાવટ છે, વરે હે નહીં ક્યાંક અત્યારે, એવું વાતાવરણ થઈ ગયું. અને મસ્ત માલને જો આપણે પાન બરોબર બાંધી દીધા છે. આપણે માલ ફર્સ્ટ ક્લાસ બેઠા છે અને વાંસડા મસ્ત જો નીણ ખાય છે. આજ વાતાવરણમાં હાવ પલટો જોવા મળે છે અને વાદળા તો જાણે આમ વરહું વરહું થઈ રહ્યા છે, ત્યારે કોર જામ્યું બધું. પવન પણ નીકળ્યો છે એટલે આ કે નક્કી નહીં, સાટા ખરી હોય એકે કહેવાય નહીં, પછી તો આમાં ન ખરે. જો અત્યારે આ દ્રશ્ય પણ હાવ બદલી ગયું છે અને એ સાઈડથી ખૂબ ઠંડો પવન આવે છે એટલે લાગે છે કે એ બાજુ સાઈટા ખર્યા છે. અને આપણી આ વાડીનો લુક કાંઈક આ રીતે આજનો વાતાવરણમાં થઈ ગયો છે. શાંત વાતાવરણ છે અને એ બાજુથી પવનની ઝપટું આવતી હોય એવું લાગે છે, થોડીક આગી છે એ. જેવો તડકો પડ્યો ને એવો ઠંડો પવન અત્યારે ઉડ્યો છે. બહુ આજ ગરમી હતી, એના કારણે ત્યાં વાદળા થયા છે. અને આમ આપણા પરેશભાઈ જાળીથી આવે છે.
તો મસ્ત ઠંડો પવન ઉડ્યો છે અને આ આપણે ઝાડવા છે બધા. તો જવાનું છે આપણે ભેંસ દોવા અને વહેલા છતાં ભેંસ દોઈ લઈએ, કારણ કે લાઇટનું નક્કી નહીં. પવન પણ નીકળ્યો છે અને વાદળા થઈ ગયા છે, ઝાટા કરે એવું જ વાતાવરણ છે. તો ચાલો મસ્ત ભેંસ દોઈને કામ ફટાફટ પતાવી દઈ. તો ફાઇનલી વાગી ગયા છે 7:30 અને જો આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. આખો દી આ ગરમીના કારણે ઘાસીના ઘાણે કેમ કામ કરતા હોય એવા થઈ ગયા હતા. અને ખૂબ ઠંડો પવન ઉડ્યો છે અને વાદળા હજી વધતા જાય છે. ત્યારે કોર વાદળાનું પ્રમાણ વધતું જાય છે. અને આપણા માલ જો મસ્ત વાહરવા બાંધ્યા છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ, જય માતાજી.